તો સબસ્ક્રાઈબર કરી લેજો અને ફેસબુકમાં હોય કે ઇન્સ્ટામાં હોય પણ વિડીયા જોતા હોય તો ફોલો ફોલોવિંગ કરી નાખજો, લાયક કોમેન્ટને શેર કરી દેજો. બાકી તો મોજમાં રહેવું મારા વાલા, બાકી તો હળાહળ કરજુગ હાલે છે ને આ મતલબી યુગ હાલે છે. એટલે કીધું ને હે કે સંસાર છે ને સંસાર સાગર ધુમાડાના બાસકા કે હારે આવે નહીં કોઈ, આ તો રંગરે પતંગનો ઉડી જાય છે મારા વાલા, જેમ આકડાને હે ફૂલ એવું કીધું ધીરા ભગતે હે કે તો શું કીધું કે સંસાર સાગર આ તો છે ને ધુમાડાના બાસકા છે. પણ તોળા દેવે પણ કીધું છે અમારે કે જાડેજા અરે સંસારમાં તો બધું માન મોભો બધું મેલી ગયો અને માન રે મેલીને આવો મેદાનમાં તો તો તમને દેખાડું સદગુરુનો દેશ. એવું અમારે ગંગા સતી બાએ ભજનની વાણીમાં કીધેલું છે કે માન રે મેલીને આવો મેદાનમાં હે તો પીઢડે બ્રહ્માંડમાં પડશે ગુરુજી તમને એમનો રે દેખાડું દેશ હે અને બીબે પાડી દઉં બીજી ભાઈ, એવું કીધું. પીઢડે બ્રહ્માંડમાં પડશે ગુરુજી અને એમનો દેખાડું દેશ, માન મેલીને આવો ને તો બીબે પાડી દઉં બીજી ભાઈ. અને આ તો હાડ માંસની કાયા કીધી સંતોએ. એટલે આનંદમાં રહ્યો, મોજમાં રહ્યો, આનંદ ઘડી ભજવા હેતે હરી કે સાહેબો સુહાગી મળી આનંદ ઘડી મારા વાળા. બસ મેરું ડગે પણ જેના મનડા નો ડગે, ભાંગી પડે બ્રહ્માંડ. આ તો સુખ દુઃખની કદી એટકી નો આવે હરિના દાસને, એવું છે. કાયમ રોજ દિવાળી ગુરુના શરણમાં એની ગોળે મારા વાલા કદી ન ભારી રેન અડધારી. આનંદમાં રહેવાનું, મોજમાં રહેવાનું, રોજે રોજને મોજમાં જેની મસ્તી જિંદા છે ને એની જ હસ્તી જિંદા છે, બાકી તો જબરજસ્તી જિંદા છે. કેમ કે મારા વાલા બસ આ જગતમાં છે ને તમે આગળ કરોડો રૂપિયા અબજો ખરબો છે ને બસ માલ છે તો મોહબ્બત છે, બાકી ક્યાંય છે નહીં. નાણાં વગરનો નાથીઓ ને નાણે નાથા લાલ મારા વાલા. કાજીની કૂતરી વાળું છે, કાજીની કૂતરી મરી ગઈ ને તો આખું દુનિયા હારું લગાડવા ગયું. કાજી મરી ગયો ને તો એક દીના સમયે કાગડા સંસારમાં ઉઠતા હતા એની ઘોડે છે મારા વાલા. એટલે માલ છે તો મોહબ્બત, તમે કે સત્તા છે, સંપત્તિ છે મારા વાલા, હે થાન છે. એટલે હું હર કોઈ મારા વિડીયામાં બધા મિત્રને કહું છું કે જે થાન માથે બેઠા છો એ થાનની કિંમત કરી લ્યો મારા વાલા. સમય છે, સત્તા છે, તમારે આગળ થાન છે તો જ તે દુનિયા તમને સલામ મારવાની છે મારા વાલા. એટલે જે પદ માથે બેઠા છો ને એની બેમની ઉપરથી ઉતરી ગયા એટલે ક્યાંય છે જ નહીં મારા વાલા. ધૂણ ધાણી પૈસા પાણી, નામ તણી નિશાની પેદા સર્વે પાણી મારા વાલા. બસ જગતમાં બીજું ક્યાંય છે જ નહીં. નામ સમોવરની ભક્તિ કીધી છે અમારે સંતોએ, એટલે નામ જ અમર છે. મનવા લઈ લે ને નિજ નામ, હે એટલે મનવા લઈ લે ને નિજ નામ, નિજ કહેતા પોતાનું નામ જ લેવાનું છે મારા વાલા. આત્મા ઈજ પરમાત્મા, જીવ ઈશ્વર, જીવ છે ઈ જ શિવ છે મારા વાલા, હે એટલે હું કીધું નામ રૂપ અને ગુણ મારા વાલા, જીવ ઈશ્વર ને માયા.
નકર બધું આ તમારી પડી રહેશે, કાયાને થઈ જાય ધૂળ ધાણી. એટલે કીધું લંકા જેવું રાજ રાવણને ઘેરે મંદોદરી રાણી, એની રે ભૂમિકા ભેરાણી, ચેતન હારા તમે શેતીન ચાલજો, જાવું છે નિર્વાણી. હે, પાણી ભેગું પાણી થાય ને માટી ભેગી માટી મારા વાલા, આવું છે. ઉષા ઉષા મેરે રાજા દુર્યોધનના હતા, પણ રતિ પર સુખ નહોતું. એટલે કોઈનું પડાવી લેવું, કોઈનું છીનવી લેવું મારા વાલા, એવું નહીં કરવાનું. હા, એમાં ક્યાંય પાંચ પચવીસ દિવસ ઓલું કીધું ને, પારેવાના પગ પાંચ દી રાતા હોય એમ તમે ખરાબ હે સંપત્તિ ભેગી કરશો. સિકંદરે આખી દુનિયા લૂંટી હતી, છેલ્લે ખાલી હાથ મેકીને વૈયા ગયા સિકંદર જેવા. એ મારા વાલા બલિ રાજા બે આ ભાન થઈ ગયા હતા, આખી સર્વ સત્તા મેળવી મેળવી હતી. તો પણ આજે પણ તો ભગવાનને વિષ્ણુ પરમાત્મા, પછી કૃષ્ણ, આપણે મહાદેવ અને બ્રહ્માજી, ચાર ચાર યુગના વારાસ છે ને, પાતાળમાં બલીને આપી દીધું. એક પગ ધરતી ઘટી હતી, પછી એના માથે મસ્તક માથે દીધું ને પાતાળમાં બલીને નાખી દીધા. એટલે બલી પણ બે ભાન થયો તો મારા વાલા કે હું શું, હું એટલે હું કરી હાલી નીકળ્યું મારા વાલા કે ઉપજમાં નથી હારું. હે, આ બાકી બધું પરબારું છે મારા વાલા. જે ઓલું કે ને, અમારે તો સંતોએ કીધું કે તારા છે ને ઈ તને હળગાવવાના છે છેલ્લે મારા વાલા. હા, અને પછી હાથ ધોઈને ઘેરે આવવાના છે, એ જ દેહવાળી મેકવાના છે. તમે મારા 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 કરો છો ને એ જ અંતકારે તમને એ જ હળગાવવાના છે મારા વાલા. એટલે ક્યાંય જ નથી. આ તો સગા કુટુંબની તને લાલચ લાગી, પિયાના બોલે બંધાણા, જૂઠડી કાયા રાણી કે જૂઠા ના બોલો, વટશે તને તારો કરનારો. હે, અમને અમારે ધીરા ભગતે તો કીધું જ છે ને, એનો ધરુલો છે, એને ભજનની વાણીમાં ધીરા ભગતે કીધું કે આ તો સંસાર ધુમાડાના બાસકા, હારે આવે નહીં કોઈ, આ તો રંગરે પતંગનો ઉડી જાય છે. ધીરા ભગતની વાણી છે. હે, એવું છે. કોના સોરું ને કોના વાસળું, કોના માને રે બાપ, જીવને અંતકારે જાવું એકલું, હારે એના પુણ્ય અને પાપ, હેતે હરિનો રસ પીજીએ. કઠણ સોટ છે કારની રે મરણ મોટેરા મહેમાન, કયક રાજા ને કયક રાજિયા, સોરી આલ્યા ઘર સંસાર, હેતે હરિનો રસ પીવો બસ નામ. એટલે લઈ લે ને મનવા નિજ નામ. આ અવસર છે રામ ભજનનો, મૂકી દો મનથી તમામ, ભજી લ્યો નારાયણનું નામ. મારા વાલા અંધ બનીને અથડામાં ભૂંડા, સર્વ સંતોને સીતારામ, ભજી લ્યો નારાયણનું નામ મારા વાલા. હે, આ અવસર છે ને એ રામ ભજનનો છે, એટલે મૂકી દો મનથી તમામ, ભજી લ્યો નારાયણનું નામ મારા વાલા. આ તો સગા કુટુંબની તને લાલચ લાગી, પિયાના બોલે બંધાણા. હે, એવું છે. બાકી આ મારું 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 કરીને કયક મરી ગયા મારા વાલા, કયક વૈયા ગયા, રાજા રાવણ જેવા વૈયા ગયા, લંકાના સરનારા. હે, દુર્યોધન જેવા વૈયા ગયા, બલિ રાજા જેવા વૈયા ગયા.
આ જતી સતી ઓલિયા થઈ ગયા મારા વાલા. મીરાબાઈ મેવાડની રાણી, હે, રોહિદાસ બાપા જેવા ગુરુ મળ્યા, હે ને મીરાએ બાઈને કેવા કેવા દુઃખ રાણાજીએ દીધા, હે, ન કરવાનું કીધું ને ન કરવાનું. દુનિયા છે ને મારા વાલા દોરંગની છે. અમરેલીમાં સંત મૂળદાસ બાપુએ કીધું આ દુનિયા તળા ધોખા ધડશો નહીં મારા વાલા. આ તો દુનિયા એક દીના સમયે છે ને તમારા ફૂલેકા કાઢે, તમને આ આ હાર પહેરાવે, તમારા હામૈયા કરે, અને એક દીના સમયે છે ને આની આ દુનિયા તમને ગધેડા ઉપર બેહાડે અને એ ટકા કરીને કાળા મોઢા કરીને તમને કરી. અમરેલીના સંત મૂળદાસ બાપુ એને અનુભવ થયો ત્યારે કે એની કટારી છે, હે, કે પિંજરું મારું ઘાયલ કરી ગઈ, કટારી એમ એને ગાયેલી છે. એવા એવા સંતોને જેવા જેવા અનુભવ થયા ને બધા બધી વેદનાની વાણીઓ છે મારા વાલા. જેટલી જેટલી સંતોની વાણી છે, જેસલ જાડેજા હોય, રૂપાદેવ હોય, માલદેવ હોય, તોરાદેવ હોય, હે, એટલે જે જે સંતોના ઘરની જેટલી સવારામ બાપાએ કીધું કે સૌના કરમ સૌ ભરે, સવો કે કે આપણે એમાં લાભ કે હાનિ હું સૌના કરમ સૌ પર ભરે, એટલે આપણે અદેખાઈમાં નહીં પડવાનું મારા વાલા. હા, અદેખાઈ, નિંદા, ઈર્ષા, એમાં કપટ, સર કપટ એમાં નહીં. ભલે જે જેની થેરી, જે સારા માણસો છે હે એની આગળથી તમને સારું શીખવા મળશે, દુરીજન છે તો એની આગળથી પણ તમને અનુભવ મળશે, શીખવા મળશે. એટલે જ્ઞાન તો છે ને ગધેડા આગળથી નહીં લેવાય, ઉકળા આગળથી નહીં લેવાય, ગાંડા કહેતા પાગલ આગળથી લેવાય, નાના બાળક આગળથી નહીં લેવાય મારા વાલા. આવું બધું અમારે સંતોએ કીધેલું છે. અમે બધાએ સંતોએ આમાં તો નામ લેવા બેહવી તો તો ક્યાં ક્યાં, અને ગીતામાં પણ કૃષ્ણ પરમાત્માએ પણ બધું કીધેલું છે કે છે ને જ્ઞાન ગમે એની આગળથી લેવાય મારા વાલા. એટલા માટે અમે તો સંતોના ઘરની વાતો વાગોળવા બેઠા હોય એટલે તમને મનુષ્ય અવતાર મળ્યો છે એટલે જગતમાં કીધું મનુષ્ય નથી કે પાણું જગમાં જીવન જીવી જાણો, હે. બાકી એક દિન જીવો, દો દિન જીવો, જીવો વરસ હજાર પસાસા, સમજી વિચારીને જીવો મારા વાલા, એ મહત્વનું છે. બાકી એક દિન જીવો હજાર વરસ જીવો તો એમાં ક્યાંય છે નહીં, ન કરવાના કરવી મારા વાલા, હે, એટલે એમાં ક્યાંય છે નહીં. એટલે તમારા બાળકોને સંસ્કાર આપો મારા વાલા. સંપત્તિ હશે તો પડી રહેશે. અમારું તો એવું કહેવાનું છે કે સંપત્તિ આપશો તો ખરાબ બીમારીમાં અથવા ખરાબ કામ ધંધા કરશે તો ખરાબ વસ્તુમાં જાતી રહેશે સંપત્તિ, પર સંસ્કાર હશે ને તો પેઢીયું દર પેઢીયું હાલશે મારા વાલા. નકર લંકામાં આવ્યા સંસ્કાર ન આવ્યા. લંકામાં સંસ્કાર જેવી જાત નહોતી મારા વાલા, સોનાની લંકા હતી, ન આવ્યા.
અને અયોધ્યા હતી, રઘુકુળ રીતિ સદા સલિયાઈ, પ્રાણ જાય પણ વસન નો જાય મારા વાલા. હે, એટલે સત્યનો વિજય થાય. ત્યાં મારો ઠાકર દ્વારકા વાળો હોય, હે, તો પણ આજે પણ તમારા હાડાહાડ કળયુગમાં તમારી આગળ સત્ય પડ્યું છે ને, તો રથ હકાલવા વાળો બેઠો જ છે. અર્જુનનો રથ મહાભારતના જે કુરુક્ષેત્રના મેદાનમાં આક્યો, એમ આજે પણ તમારી આગળ નેક ટેક મેં રેના બંદા, નેક ટેક મેં રેના, હે કે જોધા પ્રતાપે ભણે ભવાની દાસ મારા વાલા. આ તો બધું નેક ટેક મેં રેના, બસ. એટલે બધું નેક ટેક એટલે જ કીધું ને કે વસન વિવેકી નરને નારી પાનબાઈ તેને બ્રહ્માજીક નમે પાય. હે, વસનના જે હોય પૂરા એને તો બ્રહ્માજીક નમે પાય, એવું ગંગા સતીબાઈએ કીધું કે પૂરા નર હોય અને અધૂરિયાને ન હોય દલડાની વાતું. બેની મારી સાસા પૂરા નર મળે ને તો રાવું રેડીએ, એવું નિરલબાઈ બોલ્યા. રાઠોડનારપુરમાં મીરાબાઈના બેન હતા, હે, જયમલ રાઠોડના દીકરી હતા મારા ઓલા. એટલે હું તો બેનું દીકરીઓને કહું છું કે આમાં જે મારા વિડીયા સાંભળે છે યુટ્યુબ, ફેસબુક કે ઇન્સ્ટામાં ગમે ત્યાં, તો સંસ્કાર આપો મારા વાલા. મહારાણા પ્રતાપને શિવાજી જેવા બાળકોને પણ હજી પણ પૃથ્વી ઉપર જન્મ દેવો હોય તો પેલા માતા બેનું દીકરીઓને છે ને પાત્ર બનવું પડશે. એટલે પાત્ર વગર છે ને કે કાસા વાસણમાં પાણી ભરવાથી હે તળિયે હોય તેનું ગારો થઈને ગળી જાતું મારા વાલા, કે પાકા વાસણ વિના પાણી ટકે નહીં મારા વાલા. એટલે અમારા સંતોએ એવું કીધું કે ઉપરના ઉજળાને મનડાના મેલા, ભીતરમાં ભૂંડી ભૂંડી ભાચ્યું, કે એને કોઈ દી વસનની ન કરીએ વાચ્યું, કે એને જોયા વિનાની જાચ્યું મારા વાલા. હે, ઉપરના ઉજળાને મનડાના મેલા, ભીતરમાં ભીંડી ભીતરમાં ભૂંડી ભૂંડી ભાચ્યું, કે એને જોયા વિનાની ન કરીએ જાત્યું. એટલે કીધું કે પાત્ર જોઈને નમીએ પાનબાઈ, સિલવત સાધુને વારે વારે નમીએ પાનબાઈ, હે, પાખંડાને નહીં. એટલે કે અત્યારે કળયુગમાં છે ને જતી સતી સંતા છે ને પાખંડવાળા પૂજા છે મારા વાલા. હે, અત્યારે જે સત્યુ સાસુ કરે છે ને એનું નથી હાલતું. હા, પહેલેથી આવું જગતમાં હાલે છે. આ જગ માંડ્યો છે ને ભગવાને, હે, જવો પાસ પાંડવો હતા, હે, હરિશ્ચંદ્ર રાજા જેવાને વેસાવવું પડ્યું ભર બજારે, ખરીદો ખરીદો, હે, અયોધ્યાની માય અયોધ્યાની નગરીમાં વેસાવવું પડ્યું. તારામતી રોહિદાસ, હે, ખરીદો ખરીદો. એટલે આવું છે. જેસલ જાડેજા, હે, તોરાદેવ પાંચ સાધુ જમાડવા માટે અંગના ઉધારે સધીરો વાણિયો સાધુ આવ્યા હતા. સંતને સંતપણા નથી મફતમાં મળતા, એના તો મૂલ ચૂકવવા પડે મારા વાલા. સંતને સંતપણા નથી મફતમાં મળતા. કોઈ ભર બજારે વેસાતા, કોઈ તેલ કડામાં ચડતા. હે, આ તો સંતને સંતપણા નથી મફતમાં મળતા, એને તો મૂલ ચૂકવવા પડતા.
ત્યારે સવારામ બાપાના શિષ્ય દાસી જબુબાઈએ કીધું કે ધર્મની માટે ધરવું હોય માથું, આવે દોરામ દોર, એવા સાસારે સંતોની માથે વીરા ભક્તિ કેરા મોલ. હે ભેગી સમાજુ ભજન તમારું, કીર્તાર પુરજો રણછોડ. હે ધર્મની માટે ધરવું, દગોને પ્રપંચ દિલમાં ન રાખે. દગોને પ્રપંચ સાસારે સંતોની માથે તો ભક્તિ કેરા મોલ હોય મારા વાલા. એ દગો, ઈર્ષા, કપટ, સળ કપટ એ બધું ગુરુમુખ જે હોય ને એની આગળ ન હોય. એ તો બધું આ બધી ભૌતિકની વાત છે, આધ્યાત્મિકમાં ન હોય. એટલે ગંગા સતીબાઈએ કીધું ભજનની વાણીમાં કે પીઢડે બ્રહ્માંડમાં પડશે ગુરુજી, અને આવો માન મેલીને આવો મેદાનમાં તો તમને દેખાડું ગુરુનો દેશ ને ત્યાં વર્ણના વર્ણની ન હોય, ત્યાં જાતિ ભાતી નહીં હરિના દેશમાં. એવું ગંગા સતીબાઈએ કીધું. હે એટલે કીધું આ સંતોના ઘરની બધી છે શબ્દની મારામારી હોય મારા વાળા. શબ્દ હારશે, શબ્દ પાડશે, શબ્દ પેલા ભીતર તોલ કરીને પછી બહાર બોલ કરો મારા વાલા. બસ શબ્દ જ છે બધું. તમારા રૂપ ને ગુણ છે ને, આ બધું રૂપનું નથી મહિમા, ગુણ ગુણ કેતા તમારી શબ્દની મારામારી, તમારી આગળ જેવી સંસ્કાર છે મારા વાલા. એટલે અમે કેવી કે તમારા બાળકોને ઉજળા સંસ્કાર આપો મારા વાલા, સંસ્કારનું ચિંતન કરો તો પેઢિયું દર પેઢિયું હાલશે, નકર નહીં હાલે. એટલે સંસ્કાર જ જરૂરી છે ને એમાં છે ને મા બાપથી મોટું તો આ દુનિયામાં કોઈ નથી મારા વાલા. હા, કેમ કે મા બાપ જ છે બસ, એ જ તમારા સાસા ભગવાન છે પૃથ્વી ઉપર, તે જ પૂજા છે મારા વાલા, કે મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી. હે એટલે મા બાપ જ મોટા છે મારા વાલા. માવતરની સેવા કરો અને આનંદ કરો અને બધું કરવાનું છે. કૃષ્ણ પરમાત્માએ બધું જે આ દુનિયામાં ભગવાને બધું કર્યું છે ને સૃષ્ટિમાં સર્જન, એમાં કશું વસ્તુ ખરાબ નથી. ખરાબ માણાની વિચારધારા, બાકી ક્યાંય ખરાબ નથી મારા વાલા. અને આપણને એવું લાગે કે ખરાબ વસ્તુ છે એનાથી આઘું રહેવાનું, દુરીજનથી દૂર રહેવાનું, એવું અમારા સંતોએ કીધું. હે કે દુરીજનથી દૂર રહેવાનું મારા વાલા. આપણને એમ થાય કે ફલાણું વસ્તુ થી આપણને તકલીફ પોસે એમ છે, હાનિ પોસે એમ છે, તો એ વસ્તુથી આપણે આઘું વહી જવાનું. હે પછી એ તો કાદવ હોય ને, એ તો કાદવનો સ્વભાવ જ છે, અહીંયા કાદવ આગળ જાવી તો સાટા જ ઉડે મારા વાલા. ફૂલના બગીચામાં બેહવી ને તો અહીંયા સુગંધ આવે મારા વાલા. હે એટલે કીધું કે ફૂલડા તું તો આજ ખીલ્યો ને કાલ કરમાઈ જાશો, કે જગતના શોકમાં તમારી ફોડમું મેકતા જાયજો મારા વાલા. બસ ફૂલડા તમે આજ ખીલ્યા ને કાલ કરમાઈ જાશો, જગતના શોકમાં તમારી ફોડમું મેકતા જજો. ફોડમું એટલે તમારા સંસ્કારથી જે તમારી આગળ છે વિચારધારા, એ બેનથી બધા આ કૃષ્ણ પરમાત્માનું જીવન કેવું હતું, રામચંદ્ર ભગવાનનું કેવું જીવન હતું, હે કેટલા યુગો યુગ થઈ ગયા તોય આપણે હજી એમની બધી વાતો કરવી ને મારા વાલા. એટલે એ બધી જીવન થેરી ઉપર નરસિંહ મહેતા થઈ ગયા, હે સતી સતી ઓલિયા સંતો બધા થઈ ગયા, પછી રાજા મહારાજા થઈ ગયા બધા. ધડ ધીંગાણે કે માથા મહાણે એવા પાડિયા થઈને નથી પૂંજાવું રે ઠાકોરજી મારે, ઘડવૈયા મારે કે ઠાકોરજી નથી થવું, હે કે બાપડે બેટડે બાપના મોઢાનો ભર્યા એવા પાડિયા થઈને નથી રે પૂંજાવું રે ઠાકોરજી મારે, ઘડવૈયા મારે કે ઠાકોરજી નથી થવું, હે. હમીરજી ગોહિલ હોય, મોખડાજી ગોહિલ હોય, વીર વછરાજ ગોહિલ હોય મારા વાલા. અમારે સરવૈયા પરિવારમાં જેસાજી દાદા ને વેજાજી દાદા વેજલ કોઠા, હે પછી રા નવઘણનો અમારે ઇતિહાસ લઈ લો જુનાગઢની માલિપા, બેન જાહલની વારે સિંધમાં રોકી સુમરે હાલવા નો દે હમીર મારા વાલા. દલ કટક લઈને માતાજીને ખોડિયાર માને ભાલે કાલી કાળી સકલી થઈને દળિયો ઘોડા ઠેકાડીને રા નવઘણ હે સિંધમાં જઈને જાહલબેનની વારે સડ્યા અને લાજ બસાવી મારા વાલા. એવું છે. એટલે જતી સતી ઓલિયા બસ એ સાચું છે. અને જતી સતી નિભજાવતી એવી સોરઠ રતનની ખાડ મારા વાલા. એવું ગોહિલવાડ, એવું કાઠિયાવાડ, એવું સરવૈયાવાડ મારા વાલા, હે એવું આપણું રંગીલું ગુજરાત, રતન પાક્યા, હે ગાંધી, સુભાષચંદ્ર બોઝ, ભગતસિંહ, હે કૃષ્ણકુમાર સિંહજી, સરદાર વલ્લભભાઈ પટેલ, હે અઢારે વરણ લઈ લ્યો મારા વાલા. કે ભક્તિ દિલાવર દેશની લાવ્યા સિંહબાઈ કુંભાર, પ્રગટ કીધી ભક્ત પેલા તેને જપે સારો સંસાર મારા વાલા, હે બાકી એ તો સમય સારો હોય ને તારે દુનિયા મારા વાલા. હું કહું જ છું હર કોઈ વિડિયામાં કે સલામ મારે. હવે એક દીના સમયે એના એ કૃષ્ણ પરમાત્મા દ્વારકા દેશને કોઈ નહોતું હાસવતું, કંસનો કાળ, હે કોઈએ નહોતા હાશમાં, ત્યારે નંદ બાબાએ કીધું તું. એટલે આશરો છે ને આયરનો મોટો કીધો જગતમાં મારા વાલા. આયર જેવો કોઈનો આશરો નથી જગતમાં. મોટામાં મોટો આશરો હોય તો આહિરનો મારા વાલા. કેમ કે એવા પુરાવા છે. જગતનો અધિપતિ કૃષ્ણ પરમાત્મા આખા જગતનો બાપ બનીને આવ્યો હતો, એટલે કીધું કે તારા કેટલા જન્મની કમાણી નંદરાણી, હે તારા કેટલા જન્મની કમાણી. કવિ કાગ બાપુએ કીધું કે આખા જગતનો બાપ થઈને તારા ઘેરે દીકરો થઈને આવ્યો, તારા કેટલા જન્મની માતાજી કમાણી છે નંદરાણી, હે એવું કીધું. એટલે મારા વાલા દાખલા તો એના જ દેવાય.
જેને જગતમાં સારા કામ કર્યા છે એને પછી અવેડાના ડાટા કાઢ્યા હોય અને ન કરવાના કર્યા હોય ને કોથળિયું પીને ગાંડા કાઢ્યા હોય એના દાખલા ન દેવાય મારા વાલા. એ તો રાવણનો દાખલો દેવાય હે મારા વાલા. ભલે રાવણે જે કર્યું એ પણ મહાપંડિત હતો મારા વાલા. આવું છે. ભોળાનાથનો મહાન ભગત હોય એટલે રાવણ. હા, પછી ભલે એ રાવણે કર્યું પણ એની એકોતેર પેઢીને તારી નાખી મારા વાલા. રાવણ હતો ને જય વિજય નામના પરોઢિયા હતા, કૃષ્ણ પરમાત્માના વિષ્ણુના ભગત હતા. હા, એટલે એ તો બધું છે ને આ બધું સંસારને દેખાડવા માટે બધું કર્યું કે આવી રીતે તમે હાલો, આવી રીતે. અત્યારે ઘેરે ઘેરે મહાભારતને ઘેરે ઘેરે રામાયણ જ છે મારા વાલા. સમજાય એને વંદન છે, બાકી અભિનંદન છે. એટલે ઘેરે ઘેરે રામાયણ, ઘેરે ઘેરે મહાભારત, ઘેરે ઘેરે મંથરા, ઘેરે ઘેરે શકુની. હા, બધા હરકોઈ સમાજમાં મંથરા શકુની બધું છે જ તે, નથી એવું નહીં. એટલે જય માતાજી. જ્યાં વિડીયા જોતા હોય યુટ્યુબ ફેસબુકને ફોલો ફોલોઈંગ સબસ્ક્રાઈબર કરી નાખજો. બીજા વિડીયામાં મળ્યા. જય માતાજી, જય.